એ હુગરી કહેવાય, પીળી હોય એ હુગરી. સરસ મજાના કબૂતરને સણ નાખી, ગાયોને ઘાસ નાખે સવારના પોરમાં સરસ મજાનું. તુલસીના કેરાને પાણી પાય, પાંચ ભગવાનના નામ લે, આખો દી હારો જાય. સરસ મજાના જો કબૂતરને ઘઉં નાખ્યા સરસ મજાના. તો મારા વિડીયામાં બન્યા રહેજો, સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સવારનો પોર છે. જય માતાજી સૌને, યુટ્યુબ ચેનલને જય માતાજી. સરસ મજાનું શાક બનાવ્યું, સરસ મજાની લાપસી બનાવી. તો આ એ હોનામાં છે, કામ ગામનું કરે છે. કોઈ બાયુને પેસોટી સોળવી, કોઈ ડિલિવરીનું કામ હોય તો હારે લઈ જાય, કોઈ થાય એટલું બનતી કોશિશ અહીંયા કરી દે. ઝીણું મોટું કામ બીજું ગામનું, બાયુનું, દીકરાનું, છોકરાઓનું, પેસોટીનું કોઈ કાંઈ તો આ માળી કરી આપે છે. ગામ જાનબાઈને દેવડી મજાનું વાળી સોળીને પોતું કરી નાખું અને થોડોક પાવડર નાખીને પોતું કરું. પણ તો હવે ગામ છે, ગામને પાદર એટલે સરસ મજાનું માખ્યુંને બીજે બેહવાનું મળે. અહીં તો બેહે નહીં, પણ આવે તો ખરી ને લાપસીને વાસ આવે તે માખ્યું કે પણ વાસ સરસ મજાની આવી છે તો વાસી આવ્યા, ચોખ્ખું જ છે, પણ હવે ક્યાં બેહવું? એટલે મેં વાસ લઈને થોડી જાજી લાપસીને પ્રસાદી મળી ગઈ હોય તો અમે હવે જતા રહીએ છીએ. તે મેં કીધું ઉપડો, જ્યાં ગોબરાઈ હોય ને મને ગોબરાઈ ગમતી નથી.
ગામમાં ચાલુ કર્યું.
સરસ મજાને આંબા આવ્યા ને નાળિયેરી, નાળિયેર હોતી હોય સીધે સીધું ગેરંટી વાળી ને આંબા.
પહેલી વાર અમે આવ્યા ને તમારા કામે નીકળ્યો. ઊભી રાખી મેં કીધું
ભૂપતભાઈ મુકેશભાઈ મકવાણા ત્યાં આંબા રોડ ઉપર, હાઈવે રોડ ઉપર, રાજકોટ ભાવનગર. અને પિંજરા અહીંના મળી જાય સરસ મજાના. તો મને લાગ્યું કે નીકળ્યા હશે, પણ સરસ મજાના આંબા છે કલમવાળા. પછી ક્યાં સંસ્થામાંથી આવ્યા છો આપણે?
Navrang nature club.
Navrang nature club.
ને હું આંબાનો ભાવ રાખ્યો છે?
આંબાના 160.
160.
હા.
કલમવાળો આંબો. કેટલા વર્ષે આંબા અને કેરી આવે?
પેલા જ વર્ષે ફાલ આવે.
પેલા વર્ષે ફાલ આવે ને બીજા વર્ષે ફળ લાગી જાય.
હા, પેલા વર્ષે ફાલ આવે પણ ખેરી નાખવાનું બે વર્ષ.
હા, એ તો કંઈક સાંભળ્યું જ, ખેરી નાખવો પડે, બીજા વર્ષે આપણે લાભ લઈએ કે કેરી ખાવાનો. તો કદાચ હું આમ તો હવે મારી જેવડું કોઈ રહ્યું નથી, કદાચ મારો વારો આવી ગયો હોય ગામડામાં કે આ ગામમાં એવું છે ને કે મારી જેવડું કોઈ ગામમાં રહ્યું નથી, તે કદાચ વારો આવે ને એક બે વર્ષ લેટ પડી જાય વારો, તો બે કેરીઓ ખાતી જાઓ વાવ્યો હોય તો, અને મોજ માણતી જાવ રસની.
ખાવાનો વારો આવે.
ગોટલા સુહવાને મને ગૌઢાને જ ગોટલા સુહવામાં જ વધારે રસ હોય. તો સરસ મજાના આંબા આવ્યા છે અને બસ અત્યારે બસ આટલું. મારી ચેનલને વિરામ લઉં છું, પણ બાળકો છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા. બોલા.